તો આજે મેં Jio AirFiber મંગાવ્યું તો આવી ગયું છે. જો તમે ત્રણ ડબ્બા જોઈ શકો છો. તો આ લોકો સેટઅપ કરશે હવે. તો હવે ડબ્બામાંથી આ લોકો કાઢી લીધું, જોઈ લો, કાઢી લીધું છે. એ લોકો એમનું સેટઅપ કરે છે. આ અમારે 3 મહિનાનું મળ્યું છે 2121 રૂપિયામાં. તો આ લોકો ડ્રીલ લગાવીને ઉપર ધાબા પર ચોંટાડે. જ્યાં સુધી આ લોકો ઉપર ડ્રીલ મારીને લગાવે ત્યાં સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો પસંદ લાઈક કરી દેજો અને નવી વિડીયો જોતી હોય આ વિષય પર AirFiber પર તો નીચે કમેન્ટ કરી દેજો, જેથી હું નવી આની વિડીયો નેક્સ્ટ બનાવી દઉં. તો તમે જુઓ આગળ. તો અહીં આગળ આ ભાઈ જોવા લઈને ઊભો રહ્યો છે, જે એમનું સેટઅપ કરે છે. સેટઅપ કરશે એટલે ફરી ઉપર જઈને ધાબા પર લગાવી દેશે. તો તમે જુઓ વિડીયો, હું આગળ પ્લે કરું. તો તમે જોઈ શકો છો કે અહીંયા ધાબા પર એ લોકોએ લગાડી દીધું છે, જેનું આઉટડોર સેટઅપ હતું જીઓનું, એ લગાડી દીધું. હવે આપણે ચેક કરીશું અંદર હજુ. તો જો અહીંયા આ રીતે વાયર એ લોકોએ લગાવી દીધો છે અને આ રીતે સેટઅપ કરી દીધું. જો આ જીઓનું ફાઈબર જ્યાં અંદરનું વાઈફાઈ રાઉટર આવે ને એ આ લગાવી દીધું છે. તો જો આ છે જીઓનું સેટઅપ, સેટઅપ બોક્સ. અહીંયાથી તમે ચેનલો ચેન્જ કરી શકો છો અને બીજું બધું આ જોઈ લો. આ રિમોટ છે એનું, યુનિવર્સલ બ્લૂટૂથવાળું રિમોટ છે. વિડીયો ગમી હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને આવા નવા નવા વિડીયો મળતા રહે. તો ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.